શ્રીમદ ભગવદ્ ગીતાજીનો અધ્યાય ચોથો, કર્મ બ્રહ્માર્પણ યોગ. શ્રી ભગવાન બોલ્યા, આ અવિનાશી યોગ મેં સૂર્યને કહ્યો હતો, સૂર્યે મનુને કહ્યો હતો અને મનુએ ઈક્ષ્વાકુને કહ્યો હતો. આમ પરંપરાથી પ્રાપ્ત થયેલા આ યોગને રાજર્ષિઓ જાણતા હતા. હે પરતપ, પરંતુ એ યોગ લાંબા કાળે આ લોકમાંથી નાશ પામ્યો છે. તું મારો પરમ ભક્ત અને મિત્ર છે એટલે આ ઉત્તમ રહસ્યવાળો યોગ મેં તને કહ્યો છે. ત્યારે અર્જુન કહે છે, આપની પહેલાં સૂર્યનો જન્મ થયેલો છે તો પૂર્વે આપે આ યોગ કહ્યો હતો એ સમજાય કેમ કરીને? ત્યારે શ્રી ભગવાન બોલ્યા, હે અર્જુન, આજ સુધીમાં તારા અને મારા ઘણા જન્મો થઈ ગયા છે અને તે બધાની મને ખબર છે, પણ તું જાણતો નથી. હું જન્મ વિનાનો, વિકાર વિનાનો અને સર્વેશ્વર છું, તેમ છતાં પ્રકૃતિના આધારે મારી જ માયા વડે જન્મ લઉં છું. હે ભારત, જ્યારે જ્યારે ધર્મ હણાય છે અને અધર્મની વૃદ્ધિ થાય છે ત્યારે ત્યારે હું અવતાર ધારણ કરું છું. સંત પુરુષોના રક્ષણ માટે અને દુષ્ટોના વિનાશ માટે અને ધર્મને સ્થાપન કરવા માટે હું યુગે યુગે અવતાર લઉં છું, મારું પ્રાગટ્ય થાય છે. હે અર્જુન, જે મનુષ્ય મારા દિવ્ય જન્મને તથા કર્મના રહસ્યને સમજે છે તે મૃત્યુ બાદ પુનર્જન્મને પામતો નથી, તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. રાગ, ભય અને જ્ઞાનસભર તપ વડે પવિત્ર બનેલા ઘણા લોકો મારું સ્વરૂપ પામ્યા છે. જેઓ જેવી ભાવનાથી મારે શરણે આવે છે તેઓને હું ભાવના પ્રમાણે જ ફળ આપું છું. હે પાર્થ, મારા વર્તનનું મનુષ્યો સર્વ પ્રકારે અનુસરણ કરે છે. આ લોકમાં કર્મના ફળના વાચ્છુઓ દેવતાઓને પૂજે છે, કેમ કે મનુષ્ય લોકમાં કર્મના આધારે ઉત્પન્ન થનારી ફળ સિદ્ધિ તાત્કાલિક મળે છે. મેં ચાર વર્ણનું સર્જન ગુણો અને કર્મોના આધારે કર્યું છે, તેનો કર્તા હું છું, તો પણ તું મને અકર્તા અને અવિકારી જાણ. મને કર્મના ફળ મેળવવાની આકાંક્ષા નથી એટલે મને કર્મો સ્પર્શતા નથી. મને ઓળખનારા મનુષ્યો કર્મોના બંધનથી બંધાતા નથી. પૂર્વે જે મુમુક્ષુઓ થઈ ગયા તેમણે પણ એ પ્રમાણે જ કર્મો કર્યા હતા, માટે તું પણ તે રીતે જ કર્મો કર. કર્મ અને અકર્મ વિશે નિર્ણય કરવામાં મોટા મોટા વિદ્વાનો પણ મૂંઝાઈ જાય છે, તો તે કર્મ વિશે હવે હું તને કહીશ, તેને જાણ્યા પછી અશુભમાંથી તારી મુક્તિ થશે.
કર્મ અકર્મનું રહસ્ય જાણવાની જરૂર છે તેમ જ વિકર્મનું રહસ્ય પણ જાણવું જોઈએ. કારણ કે કર્મની ગતિ ન સમજાય તેવી ઊંડી છે. જે મનુષ્ય ફળની ઈચ્છા રાખ્યા વગર કે સંકલ્પો વિના કર્મોનો આરંભ કરે છે અને જ્ઞાનરૂપી અગ્નિ વડે જેના કર્મો બળી ગયા છે તેને જ્ઞાનીઓ પંડિત કહે છે. નિરંતર સંતોષી, કર્મફળની ઈચ્છા જેને નથી તે મનુષ્ય કર્મમાં પ્રવૃત્ત થતો હોવા છતાં તે કંઈ જ કરતો નથી, જેને કોઈ આશા નથી. જે તન અને મનને વશ રાખે છે અને જે ત્યાગી છે તે શરીર વડે કર્મો કરતો હોવા છતાં તેને પાપ સ્પર્શી શકતા નથી. તેનાથી પાપ દૂર રહે છે. ફળની ઈચ્છા નહીં રાખનારા, વાસનાઓથી મુક્ત, જ્ઞાનમાં સ્થિર ચિત્તવાળા તથા યજ્ઞ માટે કર્મ કરનારાના તમામ કર્મો નાશ પામે છે. અર્પણ કરવાની ક્રિયા બ્રહ્મ છે, હોમવાનો પદાર્થ બ્રહ્મ છે. આમ કર્મ અંગે જે બધી બાબતોમાં બ્રહ્મભાવ સ્થિર છે તે બ્રહ્મને જ પામે છે. કેટલાક યોગીઓ દેવતાઓના પૂજનરૂપ યજ્ઞને ઉપાસે છે અને કેટલાક યજ્ઞ કરીને બ્રહ્માગ્નિમાં યજ્ઞને હોમે છે. કેટલાક યોગીઓ કાન વગેરે ઇન્દ્રિયોને સંયમરૂપ ઇન્દ્રિયમાં હોમે છે અને બીજાઓ શબ્દ વગેરે વિષયોને ઇન્દ્રિયરૂપ અગ્નિમાં હોમે છે. વળી બીજા યોગીઓ ઇન્દ્રિયોના સર્વ કર્મોને અને પ્રાણના કર્મને જ્ઞાન વડે પ્રજ્વળેલા આત્મસંયમરૂપ યોગ અગ્નિમાં હોમે છે. કેટલાક ઉગ્ર વ્રત કરનાર યોગીઓ દ્રવ્ય યજ્ઞ કરનારા, તપરૂપ યજ્ઞ કરનારા, યોગ યજ્ઞ કરનારા અને સ્વાધ્યાય યજ્ઞ કરનારા પણ હોય છે. કેટલાક વળી અપાનવાયુમાં પ્રાણનો તથા પ્રાણમાં અપાનવાયુનો હોમ કરે છે. કેટલાક વળી પ્રાણ તથા અપાનની ગતિને રોકી પ્રાણાયામમાં તત્પર રહેનારા હોય છે. કેટલાક આહાર નિયમન કરી પોતાના પ્રાણોને વિશ્વના પ્રાણોમાં હોમે છે. આ બધા યજ્ઞને સમજનારાઓ યજ્ઞ વડે પાપનો નાશ કરે છે. યજ્ઞ કરતાં વધેલા અમૃતરૂપ અન્નનું ભોજન કરનારાઓ સનાતન બ્રહ્મને મેળવે છે. હે અર્જુન! યજ્ઞ ન કરનારને જ્યાં આ લોક મળતો નથી ત્યાં પરલોક તો ક્યાંથી જ મળે? આ રીતે બ્રહ્માના મુખરૂપી વેદમાં અનેક પ્રકારના યજ્ઞો વિસ્તારથી કહેવામાં આવ્યા છે. તે બધા યજ્ઞોને ફળની ઈચ્છાવાળા કર્મોથી ઉત્પન્ન થનારા સમજ. એવી સમજ ધરવાથી તું કર્મના બંધનથી મુક્ત થઈશ. હે પરતપ! દ્રવ્યમય યજ્ઞ કરતાં જ્ઞાનમય યજ્ઞ શ્રેષ્ઠ છે. કેમ કે જ્ઞાનમાં સર્વ કર્મો સમાઈ જાય છે. તને જ્ઞાનનો ઉપદેશ તત્ત્વને જાણનારા જ્ઞાનીઓ કરશે. તેમને પ્રણામ કરીને, તેમની સેવા કરીને, તેમને પ્રશ્નો પૂછીને તેમની પાસેથી જ્ઞાન પ્રાપ્ત કરજે.
હે પાંડવ! તને એ જ્ઞાનની પ્રાપ્તિ થયા પછી તું ફરી ક્યારેય આવી રીતે મોહને વશ નહીં થાય. જો તું બધા પાપીઓમાં કદાચ સર્વથી અધિક પાપ કરનારો હોઈશ તો પણ જ્ઞાનરૂપી વહાણ વડે પાપરૂપી સમુદ્રને તરી જઈશ. આ જગતમાં જ્ઞાન જેવું પવિત્ર અન્ય કાંઈ નથી. શ્રદ્ધાવાન, તત્પર અને ઇન્દ્રિયોને જીતનાર પુરુષ જ્ઞાન મેળવે છે અને જ્ઞાન મેળવીને તે તરત પરમ શાંતિ પામે છે, પરંતુ અજ્ઞાની અને શ્રદ્ધા વિનાનો મનુષ્ય સંશયી બનીને નાશ પામે છે. હે ધનંજય! જેણે ઈશ્વરાર્પણ કર્મ દ્વારા યોગ સાધ્યો હોય અને સર્વ કર્મોનો ત્યાગ કર્યો હોય અને જે સર્વ સંશયોથી મુક્ત થયો હોય એવા આત્મનિષ્ઠ મનુષ્યને કર્મો બંધનમાં નાખી શકતા નથી. માટે હે ભારત! અજ્ઞાનથી ઉત્પન્ન થયેલા અને હૃદયમાં રહેલા સંશયોને જ્ઞાનરૂપી તલવાર વડે કાપી નાખી બ્રહ્મને અર્પણ કરવા યોગ્ય કર્મયોગનું તું આચરણ કર અને યુદ્ધ માટે તું તત્પર થા. શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રીકૃષ્ણ અર્જુન સંવાદરૂપી કર્મ બ્રહ્માર્પણ યોગ નામક ચોથો અધ્યાય સમાપ્ત.